નક્કી નથી થતું, જોઈ છે હવે શું થાય. 60 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હવે સિઝનનો, એટલે 50%માં તો વરસ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, બધાને જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. અને લોક ચાલુ કરી દઈએ. કાલના લોકમાં તો આપણે ઘોર જંગલમાં આટો મારવા ગયા હતા. આજે આપણે મોટું ખેતર છે અહીંયા, કારણ કે આપણે એકને નહીં, બધાને ઘોર જંગલ થઈ ગયું છે. વરસાદ જ એટલો થયો એટલે અહીંયા છે ને બધાને વાવેતર કોઈને થયા જ નથી. એ સાઈડ આખો આખો વિસ્તાર જ બાકી છે વાવેતરમાં, અમારી જે સાઈડ છે ને. અને આસપાસ આપણે દાખવા નવાણે ત્યાં છે ને, ત્યાં રહી ગયું છે. ત્યાં વાવેતર નથી થયું, પણ ત્યાં જંગલ લેવા નથી થયું. આ તો થઈ ગયું. આનું શું છે, કારણ કે ત્યાં પુગાય હતું જ નહીં. ત્યાં દવા છાંટવાનો પ્લાન આવે છે ને, 20 પછી 20 દી ગણવાનો, તડકો થોડો થોડો નીકળવા જેવું લાગે છે તો જાગો. અને મહિને લોકો બધાનું વેધર જોવા આપણું તડકો નીકળ્યો છે, મોટો અહીં જોઈશ કે ક્યાંક ક્યાંક એવું દેખાય છે કે તડકો થોડોક થોડોક દેખાય છે. એટલે આવી રીતનું છે. અને તડકો હવે જોઈએ છે આપણે 20-25 દી સુધી વરસાદ હવે જોતો જ નથી આપણે. અહીંયા ઓલા કાબેલા ખાવા આવશે, પાછા નાખશું ને કાંઈ નહીં, માથે રોટલા નાખીને ખાવા આવે. એટલે ન્યૂ વ્યૂઅર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મળશું થોડીક વાર. હાલો મિત્રો, આવી ગયો નવાણે. તો ખારભાઈ નિકારે જ એમનો આવી ગયો પાણીનો. અને પાછો વરસાદનું આગમન થઈ ગયું છે. અને જો આ મારા પપ્પાએ છે ને પાછો ઝીંઝવો વાવી દીધો છે આમાં, તમને દેખાડું. હું નહોતો, હું તો બહાર ગયો હતો. એ મને કહેતા હતા કે હું વાવી આવ્યો પાછો ઝીંઝવો. હરિયો ખોઈ લીધી પાછી, જોયું આ ફૂટી જાય પાછી. આની કરતા થઈ ગયો, આની કરીને હરિયો વાવી દીધી પાછી. અને હજી અમારે છે ને ભેંસો હજી નથી વાળી ગયો. હવે 2-3 દીમાં આવશે એવું લાગે છે. ખાર ભાઈ આજકાલ વણાક મારી રહ્યો છે આમ, મેં કે વણાક ન મારતો, આમ વહી જતો. અહીંયા છે ને અહીંયા દવા હાલશે 2 દીમાં. અહીંયા વાવેતર તો લગભગ હવે નક્કી નથી થતું, જોઈ છે હવે શું થાય. અને હવે જઈએ છીએ ઘટાડા વાડીઓમાં કાંઈ આટો મારવા જેવું છે નથી, કેમ આવું દવા છાંટવાની થાય. અને વા હું ગયો તો પણ ત્યાં તો બાકી નથી, અહીંથી ઘરે એમ જ નથી દવા છાંટવા. આપણા ખેતરમાં તો હજી થોડુંક વાંધો નથી, પણ ત્યાં અંદર ખેતરમાં જવું, બીજાના કેળો છે ને ત્યાં એટલે પાણી ફૂલ ભર્યું છે, એટલે કેળાનો કાંઈ ભરોસો હોય નહીં. ત્યાં એવડી એવડું ખોરી થઈ ગયું છે, વાઢ્યું નથી.
એ બીજાના ખેતરમાંથી જઈને ત્યાં તો હલાય એમ જ નથી, ત્યાં ફૂલ સાફ ભર્યા છે, અટાણે ખૂટી જાય છે. હવે જાય છે આપણે ઘીરે. હમણાં વ્લોગ આપણે છે ને કે ફરવા જાઉં ને એવો બનાવશું, વાડીનો વ્લોગમાં હમણાં કાંઈ થઈ છે નહીં, કારણ કે આ ઘોર જંગલ જેવા થઈ ગયા છે બધા ખેતરો, એક ના નહીં અમારે બધાના સાઈડ. એટલે આ ગાડી હજી થોડી થોડી હુકાણી છે તો એ સાટા નાખી ગયા. હવે હેડા ક્યાં બંધ છે? સિઝનનો આખો વરસાદ તો પડી ગયો. કેટલો વરસાદ પડ્યો હો અમારે આ સાઈડ? 60 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. નકર સિઝનનો એટલે 50%માં તો વરસ પાકી જાય. એટલે હવે વરસાદ છે ને હાવ જોતો જ નથી, હાવ એટલે હાવ અમારે તો ન થાય ને તો કાંઈ નહીં. બીજા કહે કે આ કેમ આમ કહે, એને તમારે જોતો તમે લઈ આવજો, અમારે નથી જોતો હો ભાઈ, રાખજો વરસાદ તમારી પાસે, અમારે જોતો જ નથી હાવ. જો હે ને તો મોટર હાલતું કરી લેવું, બાકી હવે વરસાદ નથી જોતો. ઘણા તાજા પાણી આવેલા હતા, જઈ લ્યો, તારી પાસેથી બતાવું તમને. જો આ તાજું પાણી થઈ ગયું, જો હાવ એટલે હાવ. આ છે ને ખેતરોમાં રેસ ફૂટી ગયા હોય આમ આગળના ખેતરોમાં, ધારું બાજુ ખારા બાજુ, અને એનું પાણી આમ તો હવે આ વેન બંધ નહીં થાય, ચાલુ જ રહે, કારણ કે રેસ ફૂટી ગયા છે બધા ખેતરોમાં. આ સાઈડ રેસ ન ફૂટે અમારે, કોઈ રેકોર્ડ જ નથી ક્યાંય રેસ ફૂટ્યો હોય છે. અને ધારુમાં છે ને બહુ પાણી વધી જાય રેસ ફૂટી જાય. એટલે તો આવી રીતના શેડ્યુલ છે અમારે. હવે વાડીએ પાછા આટો મારવા આવશું આપણે, દવા છાંટવાની થાય ને આ વાડીએ કઈ ત્યાં સુધી આપણે છે ને હોમ લોક બનાવીશું ઘરના બધા નવા નખરા મારા શું હોય મોટાના ને બધા. અને પેલા લોકમાં તો મોટા દાંત કાઢવા એ કહેવાય એવું નહોતા, જેમ દાંત આવ્યા હતા ને ખાતા હતા ને બહુ દાંત આવ્યા બધાને. કોઈ એવો લોગ નહીં આવ્યો આમ દાંત કાઢતા હોય એવો. હાલો બન્યા લોકમાં. હાલો ફ્રેન્ડ, છે ને વાડીએથી આવતા રહ્યા અને ત્યાં છે ને વાડીમાં તાજા નીર જેવા પાણી જાય છે, કારણ કે ખેતરોના પાણી છે ને બધા જતા હોય. અને ધીરે છે ને આપણે બે કામ કરવાના છે, એક મેળી ઉપર એ કામ કરવાનું છે અને એક આ કામ કરવાનું છે. જો ડેલી ગઈ એટલે આગળી છે ને એને રડે અટકાડી દઈએ અને હવે છે ને ઓર્ડર દઈ દઈએ, નવી બનાવી દઈએ પાછી, અને ત્યાં રડે આ સાઈડના તો લઈ લઈએ. અને મેળી ઉપર છે ને અમારે ત્યાં આવડે કાંધી થોડું થોડું કોઈ પાણી પડે છે, એનું કારણ છે ત્યાં અમારે પ્રાઇવેટ જ છે, નો કોઈને અડે એવું નથી કે અહીંયારી દીવાલ છે, પણ એને જે બાજુવાળા જે પારાપેટ કર્યું નીચું છે ને એમાં અહીંયા ખાસા જ રાખી દીધું, એટલે એના હિસાબે પાણી આવશે. એટલે ત્યાં પણ થોડુંક કામ કરવાનું છે. પહેલાં કામ છે ને આ કરવાનું છે, 2-3 દીમાં મેળવે ને તો ડેલી ગઈ છે હવે, હાવ હવે હાલે એમ જ નથી. એટલે પહેલાં છે ને આપણે ડેલીનું કામ કરવાનું છે, પછી મેળી ઉપર કામ કરવાનું છે. એટલે બંને જવું છે બધું લોકમાં. અને આગળ બેસી આપણે જમવા.
અહીંયા છે ને ખીચડિયા બાપા છે ને દાળમાં બાપા છે. અહીંયા છે ને આ છેલ્લા નિવેદ કહેવાય આજ. આ છેલ્લા નિવેદ ધારી લીધા. અને અહીંયા છે ને કૂતરું હોય, કૂતરાને કાન તાણવાનો હોય. હવે કૂતરું ત્યાં ખીચડી નાખી છે, નહીં હાલે. નગર અમે જીનકા હતા ને ત્યાં બેસતા, કૂતરાને કાન તાણતા. અહીં ખીચડી જારી છે આજ. ખીચડીયા બાપા દાળીયા બાપાને બે ઠેકાણ જારી દીધી છે. અને બધા થઈ ગઈ છે ચોખ્ખી હવે. હા, વરાપ થઈ ગઈ છે, વરાપ જોરદાર. જય ખીજડીયા બાપા, જય દાળમાં બાપા. બધા વાડીઓમાં વયા ગયા છે અટાણે. અને આમ તો અંધાર થયો છે. હલો ફ્રેન્ડ, હવે થઈ ગયું બપોર ટાણું, બપોર કરી લઈએ. અને શ્રાવણ મહિના હરુડા હવે ચાલુ થઈ ગયા છે. જો અટાણે આવી ગયો છે હરુડું. જેમ શ્રાવણ મહિનો બેસવાની તૈયારી છે ને એમ હરુડા ચાલુ થઈ ગયા. મોર વરસાદ હવે જોતો જ નથી તોય આવે છે. એટલે આ khichdi jarva ગયા હતા, ખીચડી ખીચડી આજે નિવેદ પૂરા થઈ ગયા, છેલ્લા નિવેદ હોય એટલે ખીચડી જારી એવા. ત્યાં કૂતરું નહોતું, નકર કાન તાણા જોરદાર. એ પરંપરા છે અમારે. તો નકર કોઈ કૂતરું હોય ને ખીચડી ખાવા આવે ને એટલે કાન તાણા કાંકારા નાખે. હવે નથી કાંઈ, નકર તમારે એ બહુ કરતા. બધા જમવા બેઠા હે. ખીચડી છે આજ, ખીચડી ખીચડી એટલે ખીચડી બાપાની. મોટો જમવા બેઠા છે અને આપણે જમવા બેહવું છે આગળ. અને શ્રાવણ મહિનો બેસી ગયો ફાઇનલ એવું લાગે છે. વરસાદે બેહાડી દીધો. હરોડા ચાલુ જ છે, ઝીણા ઝીણા ઝીણા. આવી રીતનું શેડ્યુલ છે. હમણાં વાડીએ કાંઈ જવાનું છે જ નહીં, પણ માખીઓનો ત્રાસ એટલે વાત જવા દે. એનો કંઈક ઈલાજ ગોતવો છે. હવે એ જોઈએ, હું તમને બતાવે હું કર્યું નહીં માખીનો ઈલાજ મસ્તીનો ગોત્યો એ તમને બતાવે. આપણે બીજો લોક બનાવશું ને ત્યારે ત્યાં હું કરી લઈએ. એ ફાયદો થાય કે નથી થતો એ આપણે જોઈએ. કંઈક ટેકનોલોજી કરી છે એટલે જોઈએ હવે શું થાય છે ને. એનો કબૂતર આવી ગયા છે તમે લેલાડે આગળ આવશે, વરસાદનું ફૂંકાઈ જાય ને પછી એને રોટલી નાખી. આવી રીતનું છે. રોટલી તો નાખવી છે આગળ. ડેલી અટાણે રડવી દીધી છે. પવન ઉપડ્યો છે. હું તો પછી ચોરીને ખાય છે ખીચડીને. આપણે એ ખીચડી ન ખાય, અમારા બધાને ખીચડી હાલશે અટાણે. સંભારો છે, આ છે કે એનું શાક કહું, કારેલીનું છે. ન ભાવે એવું શાક બનાવ્યું છે આજ. કાલ તુર્યું હતું, આજ કારેલું છે. આપણે કોઈ પસંદ આવશે નહીં. હાલો વિડીયો છે ને કરી એન્ડ આડી પક્ષી રોટલી નાખી દઈ બતાવું. જા આવી ગયા કાબેડા આવ્યા, લેલા આવ્યા, નાખ્યું છે ને ભોજન જડ ખાવા માંડશે. તો આ છે ને એને ક્યાંક જમવાનું મળી ગયું છે, નકર તો આવી જાય. તો એકલા ન આવે, પરિવાર નાખી ફેમિલીને બરકે જો કાબેરું બેરકી, લેલાડાને બેરકા. આજ કાબેરું ખાય છે, કાલ લેલાડા હતા, લેલાડા આવ્યા છે. આવે છે તો ખરી, મોડા આવે છે. આજ ક્યાંક એને જડી ગયેલું છે ભોજન, ઓછા છે આજ. નકર કાયમ કેટલા હોય.